નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ પ્રેરણાદાયક અને હૃદયસ્પર્શી કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, અંકિતા આજે માલપુર ગામની પ્રાથમિક સ્કૂલમાં એકલી આવીને હાજર થઈ હતી. એ સ્કૂલમાં આવી એટલે સ્કૂલના આચાર્ય એના પરિવાર વિશે પૂછવા લાગ્યા. ત્યારે અંકિતા બોલી કે હું અનાથ છું, મારા કુટુંબમાં કોઈ નથી, પરંતુ હું અમદાવાદમાં મારા મામાના સહારે રહીને મોટી થઈને ભણી ગણીને શિક્ષક બની છું. મારા મામા મજૂરી કામ કરે છે, એટલે એને અહીંયા મારી સાથે આવવાનો સમય ન મળ્યો, એટલે મારી સાથે ન આવી શક્યા. આટલું કહીને અંકિતાએ વાત પૂરી કરી. બપોરે વિશ્રામના સમયે અંકિતાએ સ્કૂલના આચાર્યને કહ્યું કે સાહેબ, મારે આ ગામમાં એક મકાન ભાડે રાખીને રહેવું છે, એટલે ગામમાં કોઈ ખાલી મકાન હોય તો મને જણાવી દેજો. ત્યારે આચાર્ય બોલ્યા કે અંકિતાબેન, આ ગામમાં મકાન મળવું ખૂબ મુશ્કેલ છે. ગામ સાવ નાનું છે, છતાં પણ તમે અને નિરૂપાબેન ગામમાં એક ચક્કર મારી જુઓ, કદાચ કોઈ મકાન મળી જાય તો તમારું કામ થઈ જશે. ત્યારબાદ આચાર્ય સાહેબે આ શાળામાં નોકરી કરતા નિરૂપાબેનને ભલામણ કરી. નિરૂપાબેન પણ નજીકના શહેરમાંથી આવતા હતા, એટલે એમણે શાળા બહાર નીકળ્યા બાદ અંકિતાને એવું કહ્યું કે અંકિતાબેન, ગામમાં મકાન મળે તો ઠીક છે, નહીતર તમે મારી સાથે શહેરમાં આવી જાઓ, ત્યાં તમને સારું એવું મકાન મળી જશે અને આપણે બંને સાથે જ મારા સ્કૂટર પર અપડાઉન કરશું, તમે મને પેટ્રોલમાં ભાગ આપજો. ત્યારે અંકિતા બોલી કે નિરૂપાબેન, પેલા ગામમાં જોઈએ તો ખરા, મકાન મળી જાય તો ઠીક છે, નહીતર પછી આગળ કંઈક વિચારશું. બંને વાતો કરતા કરતા શેરી તરફ ચાલવા લાગ્યા. જાણે કે આ ગામથી પરિચિત હોય એમ અંકિતા શેરીના એક મકાન પાસે અટકી ગઈ. એટલે નિરૂપાબેને કહ્યું કે અંકિતા, મકાન ખાલી હોય એવું લાગે છે. એ મકાન પણ ઘણા વર્ષોથી અવાવરું પડ્યું હોય એવું લાગતું હતું. ત્યારબાદ નિરૂપાબેન કહેવા લાગ્યા કે હું આ ગામમાં આવી એને 8 વર્ષ થયા છે, પરંતુ છેલ્લા 8 વર્ષથી આ મકાન બંધ હાલતમાં પડ્યું છે. અંકિતા અને નિરૂપાબેન બંને વાતચીત કરી રહ્યા હતા ત્યારે જ બાજુના મકાનમાં રહેતા અને આંગણવાડીમાં નોકરી કરતા મંજુબેન બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે અરે આવો નિરૂપાબેન, મારા ઘરે ચા પાણી પીવા આવો, અને આ તમારી સાથે કોણ છે? એટલે નિરૂપાબેન બોલ્યા કે આ અંકિતાબેન છે, એ આજે જ આપણી સ્કૂલમાં હાજર થયા છે અને અમે બંને એમના માટે મકાન શોધવા નીકળ્યા છીએ.
અરે મંજુ કાકી, આ સામેનું બંધ મકાન કોનું છે? અંકિતાબેન આ મકાન ભાડે રાખવાની વાત કરે છે. ત્યારે મંજુલાબેન બોલ્યા કે અરે બેન, તમે પહેલાં મારા ઘરે આવો, ત્યારબાદ બધું જણાવું છું. આટલું કહીને મંજુબેન આ બંનેને એના ઘરે લઈ ગયા અને પાણી પાઈને ચા મૂકતા મૂકતા કહેવા લાગ્યા કે અંકિતાબેન, આમ તો આ આખા ગામમાં ત્રણ જ મકાન વધારાના કહી શકાય. એમાં એક મકાનમાં અમારી આંગણવાડી ચાલે છે, બીજું છગન દારૂડિયાનું મકાન છે, એ પાછળની શેરીમાં આવ્યું છે, અને ત્રીજું તમે કહ્યું એ નખોદિયા લીલી ડોશીનું મકાન છે. અને લીલી ડોશીનું ઘર તો છેલ્લા 15 વર્ષથી એમને એમ ખાલી પડ્યું છે, પરંતુ એની ઓસરીમાં ખાટલો ઢાળવાની પણ કોઈ હિંમત નથી કરતું. નાની ઉંમરમાં જ વિધવા થયેલી લીલી ડોશી એના આખા કુટુંબને ભરખી ગઈ હતી. ત્રણ ત્રણ યુવાન દીકરા અને એક દીકરી, 7-8 વર્ષના ગાળામાં બધા જ લોકો મરી ગયા હતા. એના બે છોકરા તો પરણેલા હતા અને એની વહુઓએ હવે બીજે ઘર પણ માંડી દીધા છે. અંતમાં લીલી ડોશી મરી ત્યારે મોટા દીકરાની 5 વર્ષની છોકરી જીવતી બચી ગઈ હતી અને એને આ ગામનો એક નંબરનો દારૂડિયો રમણ કોણ જાણે ક્યાં ઉપાડીને લઈ ગયો હતો એ હજુ સુધી કોઈને ખબર નથી. ગામના લોકો તો એવી વાતો કરે છે કે રમણિયાએ છોકરી થોડી ઉંમર લાયક થઈ એટલે ક્યાંક વેચી નાખી હશે. આવા નખોદિયા ઘરમાં ન રહેવાય. આવું સાંભળીને અંકિતાબેન, કે જેણે અમદાવાદ જેવા મહાનગરમાં રહીને પીટીસી સુધીનો અભ્યાસ કર્યો હતો, એણે કોઈ પણ પ્રકારના ડર વગર એવું કહ્યું કે અરે મંજુ કાકી, એવું કંઈ ન હોય, કદાચ એ મકાન મને રહેવા મળશે તો મને કંઈ નહીં થાય, પરંતુ આ મકાન માટે કોને પૂછવું પડશે? ત્યારે મંજુબેન થોડીવાર માટે અંકિતા તરફ જોવા લાગ્યા અને ત્યારબાદ બોલી ઉઠ્યા કે કદાચ તમે મારા પાડોશમાં રહેવા આવશો તો મને તો ખૂબ આનંદ થશે, પરંતુ એક વાત યાદ રાખજો કે તમે એ ઘરમાં રહેવા આવશો તો તમારી પાસે કોઈ બેસવા પણ નહીં આવે, કેમ કે એ ઘરની અંદર આવવાથી બધા જ લોકો ડરે છે. પરંતુ તમારે એ ઘરમાં રહેવું હોય તો કોઈને પણ પૂછવાની જરૂર નથી. છતાં પણ આપણા ગામનો સરપંચ લીલી ડોશીના પરિવારનો જ સભ્ય છે, એને પૂછી લેજો. હવે સરપંચની મંજૂરી લીધા બાદ અંકિતા એ ઘરને પોતે જ સાફ કરવા લાગી. એક મજૂર બોલાવીને અંકિતાએ એ ઘરના છાપરાના નળિયા સરખા કરાવ્યા અને બે મહિલાઓને માંડ માંડ સમજાવીને ઘરમાં લીપણ માટે બોલાવી.
2-3 દિવસની મહેનત બાદ લીલી ડોશીનું મકાન રહેવા લાયક બની ગયું હતું. હવે અંકિતા એ ઘરમાં રહેવા લાગી અને ધીરે ધીરે 6 મહિના વીતી ગયા, પરંતુ અંકિતાને ન તો કોઈ ભૂત ભરખી ગયું કે ન કોઈ દિવસ એને તાવ આવ્યો. સ્કૂલમાં 5થી 7 ધોરણમાં નિયમિત અંગ્રેજી વિષય પર ભણાવનારી અંકિતા પ્રથમ એવી શિક્ષક હતી કે એમણે ગામના દરેક બાળકોને અંગ્રેજી બોલતા શીખવાડ્યું હતું. અંગ્રેજી ભાષાનું પ્રથમવાર આટલું સુંદર શિક્ષણ જોઈને ગામના વાલીઓ પણ રાજીના રેડ થઈ ગયા. થોડા સમય બાદ અંકિતાએ પોતાના ઘરે જ મફત ટ્યુશનનો ક્લાસ શરૂ કર્યો. શરૂઆતમાં બાળકો પણ એ ઘરમાં આવવાથી ડરતા હતા, પરંતુ અંકિતાએ બાળકોને સમજણ આપીને એની અંદરથી એ ડર પણ દૂર કરી દીધો. હવે તો આખા ગામમાં અંકિતાની વાહવાહ થઈ ગઈ. 22 વર્ષની અંકિતા હજુ કુંવારી હતી. થોડા સમય પછી માલપુર નજીકના એક ગામની સ્કૂલમાં નોકરી કરતા અને એના જ સમાજના વિનોદ નામના એક યુવાન શિક્ષક સાથે અંકિતાએ લગ્ન કર્યા. અંકિતાના લગ્ન સમયે એ જ લીલી ડોશીના મકાનના આંગણામાં ભોજન સમારંભ યોજાયો અને આખું ગામ અંકિતાનું પિયર બન્યું. લગ્નમાં થયેલા ખર્ચા કરતાં પણ વધારે ચાંદલો અને ભેટ આવ્યા હતા, પરંતુ અંકિતાના લગ્નમાં એકમાત્ર એના મામાની હાજરી નહોતી. એ વાતનું અંકિતાને ખૂબ દુઃખ લાગ્યું હતું. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને લગ્ન પછી 15 દિવસ થયા એટલે ગામના સરપંચે અંકિતાને એવું કહ્યું કે બેન, તમને ધન્ય છે કે તમે આ નખોદિયા મકાનમાં 7-7 મહિનાથી રહો છો. તમે તો અમારા આખા ગામના લોકોના મનમાં રહેલો ભ્રમ દૂર કરી દીધો છે, પરંતુ અમે તમને એક વિનંતી કરીએ છીએ કે આ લીલી ડોશીની 12 વીઘા જમીન 15 વર્ષથી એમને એમ પડી છે. આ ગામના લોકો એ ખેતરમાં ઉગેલું ઘાસ વાઢવાથી પણ ડરે છે. જો તમે એ ખેતરમાં જઈને ટ્રેક્ટર પર બેસીને એકવાર ખેડ કરાવો તો ગામના લોકોનો ડર દૂર થઈ જશે. કદાચ એ ખેતરમાં કંઈક વાવેતર થશે તો એની ઉપજના કારણે ગામમાં વિકાસ કાર્યો કરવામાં મદદ મળશે અને એ પૈસા કોઈ પુણ્યના કાર્યોમાં કામ આવશે. સરપંચની આવી વાત સાંભળીને અંકિતાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એક દિવસ રવિવારના દિવસે સરપંચ અને ગામના આગેવાનોને સાથે લઈને અંકિતા લીલી ડોશીના ખેતરે ગઈ.
ત્યાં જઈને જોયું તો એક જ શેઢે 12 વીઘા જમીન એમને એમ પડી હતી. ત્યારે અંકિતાએ પહેલાં તો નીચે નમીને ખેતરની માટીને માથે ચડાવી, પરંતુ એ જ સમયે અંકિતા કોઈ ઊંડા વિચારમાં ગરકાવ થઈ ગઈ. અંકિતાનું આવું વર્તન જોઈને સરપંચ સહિત બધા જ લોકો ચોંકી ગયા. સરપંચ તો એવું કહેવા લાગ્યા કે અંકિતાબેનને ખેતીવાડીની ખૂબ માયા લાગે છે. સરપંચના આવા વાક્યથી અંકિતાની નિંદ્રા તૂટી ગઈ અને એ મનમાં બોલી ઉઠી કે મામા, હવે વધારે સમય નહીં લાગે. ત્યારબાદ ખેતરનું ખેડાણ થયું અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. 2 મહિના પસાર થઈ ગયા અને હવે તો લીલી ડોશીના ખેતરમાં સુંદર મોલાત ઊભી હતી. હવે ગામના લોકોમાંથી લીલી ડોશીના ઘરની સાથે સાથે એના ખેતરનો ડર પણ દૂર થઈ ગયો હતો. આવા સમયે ગામ લોકો જેને ગામનો ઉતાર કહેતા હતા એવા રમણ દારૂડિયાએ ગામમાં દેખા દીધી. આધેડ અવસ્થા, વધી ગયેલી દાઢી અને સુકાયેલ ચહેરો હોવા છતાં પણ 16 વર્ષ પહેલા લીલી ડોશીની 6 વર્ષની પૌત્રીને ઉઠાવીને ભાગી જવાવાળા રમણને ઓળખવામાં ગામના લોકોને વાર ન લાગી. ગામના પાદરમાં શિવાલયના પાછળ આવેલા ઝાડના ઓટલા પર બેસેલા રમણની વાત આખા ગામમાં વાયુ વેગે પ્રસરી ગઈ. આમ તો રમણની જીવન કહાની કંઈક અલગ હતી. એ દસેક વર્ષનો હતો ત્યારે એના બાપનું ટીબીના રોગથી મૃત્યુ થયું હતું. રમણના બાપના રોગનો ચેપ એની માને પણ લાગ્યો હતો. એ બિચારી 1.5 વર્ષ પછી મૃત્યુ પામી અને એકલા પડી ગયેલા રમણને અમદાવાદ ખાતે રહેતા એના ફુવા અમદાવાદ લઈ ગયા. કાળો વાન, બેઠી થડી અને અભણ એવો રમણ અમદાવાદ જઈને સોડાની બાટલીઓની લારી ચલાવીને સારી એવી કમાણી કરતો થઈ ગયો. રમણ 21 વર્ષનો થયો એ વખતે એક મરાઠી યુવતી સાથે પરિચય થયો. એ સમયે રમણ ખૂબ હિંમતવાળો હતો અને આ યુવતીના પરિવારના લોકોની ધાક ધમકીથી ડરે એવો બિલકુલ નહોતો. એટલે કોઈ પણ લોકોના ડર વગર રમણે એ યુવતી સાથે લગ્ન કર્યા. આવી રીતે લગ્ન કર્યા એટલે એના ફુવાએ રમણને એના ઘરેથી કાઢી મૂક્યો. ત્યારબાદ રમણ એક ચાલીમાં રૂમ ભાડે રાખીને રહેવા લાગ્યો. પરંતુ એક દિવસ લાગ જોઈને રમણની પત્નીના પિયરના લોકો આવ્યા અને રમણની પત્નીને ઉપાડી ગયા. ત્યારબાદ ક્યારેય એની પત્ની એને ન મળી. એ સમયે રમણે કોર્ટ મેરેજ તો કર્યા નહોતા, એટલે એ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી શક્યો. રમણને આ યુવતી સાથે સાચો પ્રેમ હતો, એટલે એ પોતાની પત્નીના ગયા બાદ ભાંગી પડ્યો અને અમદાવાદ ઉપર એને નફરત આવી ગઈ.
ત્યારબાદ રમણ એના વતન માલપુરમાં પાછો આવ્યો અને અહીંયા આવીને ખેતરમાં પૂરા ખંતથી મજૂરી કરવા લાગ્યો. મજૂરી કામ કરીને પોતાનું પેટ ભરતો હતો, પરંતુ એની પત્નીની યાદોએ એનો પીછો ન છોડ્યો. એક સમયે દારૂથી દૂર ભાગવાવાળો રમણ આજે ખુદ દારૂડિયો બની ગયો હતો. હવે એની બધી જ કમાણી દારૂમાં વપરાવા લાગી. રમણને પોતાનું ઘર હોવા છતાં પણ એ ગમે ત્યાં પડ્યો રહેતો. એક દિવસ ખૂબ પીધેલી હાલતમાં લથડિયું ખાતો ખાતો રમણ લીલી ડોશીના મકાન પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ એ ઘરમાં કોઈ બાળક રડી રહ્યું હોય એવો અવાજ સંભળાયો, કારણ કે લીલી ડોશી મૃત્યુ પામ્યા હતા અને એની બાજુમાં બેસેલી 5 વર્ષની બાળકી મા મા કરીને લીલી ડોશીના શબને હાથ ફેરવીને રડી રહી હતી. ત્યારે રમણે જોયું તો પાડોશની 7-8 મહિલાઓ જાણે કે આભડછેટ લાગતી હોય એમ દૂર ઊભી હતી, પરંતુ એમાંથી એકેય મહિલાએ આ નાની બાળકીને છાની રાખવાનો પ્રયાસ ન કર્યો. આ બાજુ દારૂ પીધેલી હાલતમાં ઊભેલો રમણ આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. આવું દ્રશ્ય જોઈને રમણનો નશો ઉતરી ગયો અને એ લથડતી હાલતમાં આગળ વધ્યો અને બાળકીને ઊંચકી લીધી. ત્યારે ત્યાં ઊભેલી સ્ત્રીઓને એવું લાગ્યું કે લીલી ડોશીનો કાંધિયો મળી ગયો છે. ધીરે ધીરે થોડા સમયમાં 5 પુરુષો પણ ભેગા થયા, પરંતુ લીલી ડોશીને કપડાં પહેરાવાથી લઈને ઠાઠડી બાંધવા સુધીની વિધિ શહેરમાં રહીને અંધશ્રદ્ધાને દૂર કરી ચૂકેલા દારૂડિયા રમણને ખુદ કરવી પડી. હવે શમશાનમાં ગયા બાદ લીલી ડોશીના શબને અગ્નિદાહ પણ રમણે જ આપ્યો. શમશાન યાત્રામાં લોકલાજ અને શરમના કારણે જોડાયેલા લીલી ડોશીના 8-10 પરિવારજનો પણ આવ્યા હતા. અગ્નિદાહ આપ્યા બાદ દસેક મિનિટમાં એ બધા જ લોકો ત્યાંથી નીકળી ગયા. ત્યારે શમશાનમાં એકલા બેસેલા રમણની બંડીના ખિસ્સામાં હજુ એક દારૂની બોટલ અકબંધ પડી હતી. થોડા સમય બાદ લીલી ડોશીની ચિતા સળગી રહેવા આવી ત્યારે જ રમણ ઊભો થયો અને એની સાથે જ એણે પોતાના ખિસ્સામાં રહેલી દારૂની બોટલનો ઘા કર્યો અને રમણે દારૂ છોડી દીધો. ત્યારબાદ એણે લીલી ડોશીના ઘર તરફ દોટ મૂકી. ઘરે પહોંચીને જોયું તો ત્યાં એક બે ડોશીઓ અને 2-3 પુરુષો સલાહ સૂચન આપી રહ્યા હતા કે આ દીકરીનું હવે શું કરવું. ત્યારે રમણે કંઈ પણ બોલ્યા વગર બાળકીને ઊંચકી લીધી અને એના ઘર તરફ ચાલવા લાગ્યો.
ઘરે પહોંચીને બાળકીને થોડું દૂધ પાયું અને સુવડાવી દીધી, પરંતુ રમણને આખી રાત ઊંઘ ન આવી અને મનમાં વિચારવા લાગ્યો કે આ ગામમાં રહીને હું આ દીકરીને મોટી નહીં કરી શકું. ત્યારબાદ એણે નિર્ણય કર્યો કે મારે આ બાળકીને મોટી કરવા માટે ક્યાંક બીજે જવું પડશે. ત્યારે એને જે શહેરથી નફરત થઈ ગઈ હતી એ જ અમદાવાદ શહેરનો રસ્તો પકડ્યો અને ત્યાં જઈને પોતાનો સોડા બાટલી વેચવાનો જૂનો ધંધો સંભાળી લીધો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે દીકરી મોટી થઈ એટલે એને એક સરકારી સ્કૂલમાં એડમિશન અપાવ્યું અને ત્યાં એનું નામ અંકિતા લખાવ્યું. આજે અનાથ દીકરીનો રમણ ખરા અર્થમાં મામો બન્યો હતો. ધીરે ધીરે દીકરી ભણવા લાગી અને મોટી થવા લાગી. હવે પીટીસી કર્યા બાદ ઇન્ટરવ્યૂમાં પાસ થયેલી અંકિતાએ નોકરી કરવા માટે એનું પોતાનું વતન પસંદ કર્યું. આ બાજુ રમણ મામાની પણ એવી જ ઈચ્છા હતી અને આજે રવિવાર હતો. અંકિતા ખૂબ આતુરતાથી મામાની રાહ જોઈ રહી હતી. અંકિતાએ તો મામાનું સ્વાગત કરવા માટે પોતાના ઘરે 50 જેટલા બાળકોને તૈયાર કરીને રાખ્યા હતા. જ્યારે રમણ દારૂડિયો ગામના પાદરે બેઠો છે એવું સાંભળ્યું ત્યારે અંકિતાની ખુશી બમણી થઈ ગઈ અને થાળીમાં મીઠાઈ સાથે શ્રીફળ, કંકાવટી અને ચોખા તૈયાર કર્યા. હવે સજાવેલી થાળી અને બાળકોને સાથે લઈને અંકિતા ગામના પાદર તરફ ચાલવા લાગી. બાળકોને તો એટલી જ ખબર હતી કે શિવજીના મંદિરે પ્રસાદ ધરવા જવાનું છે. હવે બાળકોએ પણ અંકિતા પાછળ દોટ મૂકી ત્યારે ગામના લોકો વિચારવા લાગ્યા કે અંકિતાબેન આટલા ઝડપથી ક્યાં જઈ રહ્યા છે, એટલે ગામના લોકો પણ એની સાથે જોડાવા લાગ્યા. હવે ગામના પાદરે પહોંચીને અંકિતાએ રમણ મામા સામે ઊભા રહીને શાંતિથી શ્વાસ લીધો. ત્યારે જ એણે મામાના કપાળમાં તિલક કરીને ચોખા ચોડ્યા. ચોખાથી પોખીને એણે મામાના પગે પડીને વંદન કર્યા. પરંતુ ગામના લોકો વિચારવા લાગ્યા કે આ અંકિતાબેન રમણ દારૂડિયાને શા માટે વંદન કરી રહ્યા છે? પરંતુ ત્યાં હાજર રહેલા લોકોમાંથી કોઈ પણ વ્યક્તિ અંકિતાબેનને કોઈ પ્રશ્ન પૂછવાની હિંમત ન કરી શક્યો. ત્યારબાદ અંકિતા રમણ મામાને શિવાલયમાં લઈ ગઈ અને ત્યાં શિવજીને પ્રસાદ ધરાવ્યો અને મામા ભાણીએ શિવજીની પ્રાર્થના કરી. એ પ્રાર્થનામાં છેલ્લે અંકિતાએ મોટા અવાજે એવું કહ્યું કે હે ભોળાનાથ, 16 16 વર્ષ પછી વતનમાં પાછા ફરેલા અને મારા જીવનનો આધાર બનેલા મારા રમણ મામાને સ્વસ્થ રાખજો.
હે ભોળાનાથ, હું નખોદિયા લીલી ડોશીની પોત્રી અંકિતા તમને વિનંતી કરું છું કે તમે એ નખોદિયા શબ્દને ગામ લોકોના મોઢેથી વિદાય કરજો. હે ભોળાનાથ, બસ હવે અમારી લાજ રાખજો. આવી રીતે પ્રાર્થના કરીને અંકિતા પોતાના રમણ મામાને લઈને ઘરે પહોંચે એ પહેલાં તો આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ હતી. થોડી વારમાં અંકિતા મામાને લઈને ઘરે પહોંચી તો ઘરે રાહ જોઈને બેસેલા અંકિતાના પતિ વિનોદે મામાના આશીર્વાદ લીધા અને અંકિતાએ પાણી પાયું. એટલા સમયમાં તો ગામ લોકોની ઘણી બધી ભીડ જામી ગઈ. બધા જ લોકો ખુલ્લા દિલથી એકબીજાને કહી રહ્યા હતા કે અંકિતાબેન તો આ નખોદિયા લીલીમાની પૌત્રી છે. આપણે જેને રમણ દારૂડિયો કહીને ધિક્કારતા હતા એ તો અંકિતાબેનનો તારણહાર બન્યો છે. બધા જ લોકો લાગણીશીલ બની ગયા અને રમણ તરફ આશ્ચર્ય ભાવથી જોવા લાગ્યા. ત્યારે 20 વર્ષથી નાની ઉંમરના યુવાનો અંકિતા અને રમણ દારૂડિયા વિશે એમના કુટુંબીજનોને પૂછવા લાગ્યા. અંકિતાને મીઠાઈ વેચવાનું યાદ આવ્યું અને એણે એક યુવાનને બોલાવ્યો અને મીઠાઈનું એક બોક્સ આપીને એવું કહ્યું કે ભાઈ, થોડી થોડી મીઠાઈ બધાને પહોંચાડી દેજો. પરંતુ લાગણીથી ભીજાયેલા અને પ્રેમ ઘેલા બનેલા માનવ ટોળામાંથી એવો અવાજ આવવા લાગ્યો કે આજે આખું ગામ ઉમટી પડ્યું છે અને આટલી મીઠાઈથી શું થશે? ત્યારે ગામના લોકો ટ્રેક્ટર લઈને ફટાફટ નજીકના શહેરમાં ગયા અને જોત જોતામાં 100 કિલો મીઠાઈ આવી ગઈ અને ગામના કેટલાય ઘરેથી ચા ભરેલી કીટલીઓ આવવા લાગી. આ ચા અને મીઠાઈએ તો કેટલાય લોકોના અબોલા પળવારમાં તોડી નાખ્યા. બપોરના 3 વાગી ગયા હતા, છતાં પણ ગામના લોકોએ ત્યાંથી ઘરે જવાનું નામ ન લીધું. એ જ સમયે બહાર ગયેલા ગામના સરપંચ હાથમાં શાલ અને નાળિયેર સાથે દોડી આવ્યા અને એમણે તો સીધો જ રમણને બાથમાં લઈ લીધો અને ત્યારબાદ અંકિતા પાસે જઈને એવું કહ્યું કે દીકરી, 7-7 મહિનાથી તું અમારી સાથે આ ગામમાં રહેતી હતી, છતાં પણ આ વાતને તે અમારાથી કેમ છુપાવી રાખી? ત્યારે અંકિતા બોલી કે કાકા, હું શું કરું? જ્યાં સુધી મારી દાદીના નામ આગળ નખોદિયા શબ્દને નાબૂદ ન કરું ત્યાં સુધી હું લાચાર હતી. આટલું કહીને પોતાના જ પરિવારના સરપંચને અંકિતા પગે લાગી અને 2 મહિના બાદ ગામના ખૂણે ખાંચરે રહી ગયેલો વહેમ પણ દૂર થઈ ગયો. અંકિતાની જમીનમાં આવેલા પાકની આવકમાંથી અંકિતાના દાદી લીલી ડોશીનું કારજ થયું અને વધેલા પૈસાથી ધર્માદો કરવામાં આવ્યો.
લીલીમાના કારજમાં આખું ગામ જમ્યું અને એ નખોદણી ડોશીના કારજના જમણવાર પછી ગામમાં ન કોઈ બીમાર પડ્યું કે ન કોઈને ઊની આંચ આવી. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.